AK 47 rifle દુનિયામાં સૌથી ઉપયોગ થનારી rifle છે, પરંતુ AK 47 નામ કેવી રીતે પડ્યું તેની કહાની આજે તમારી સમક્ષ લઈને આવ્યા છે. ભારતીય સેના પણ આ ખતરનાક મશીન ગનનો ઉપયોગ કરે છે. આ સિવાય સ્પેશિયલ ફોર્સ પણ AK-47 પોતાની પાસે રાખે છે. જો કે સામાન્ય નાગરિકો માટે તેનો ઉપયોગ ગેરકાનૂની છે, પરંતુ AK-47ના નામ પાછળ એક કહાની છે. એ કહાની પહેલાં તેનું પૂરું નામ જણાવી દઈએ. AK-47નું પૂરું નામ છે ઓટોમેટિક કલાશ્નિકોવ, જેમાં કલાશ્નિકોવ નામનો આવિષ્કાર મિખાઇલ કલાશ્નિકોવના નામ પરથી કરવામાં આવ્યો છે અને આ rifle 1947માં બની હતી, એટલા માટે એકે પછી 47 લગાવવામાં આવ્યું છે. વાત કરીએ મિખાઇલ કલાશ્નિકોવની તો તે રૂસના હતા અને વર્ષ 2013માં 94ની ઉંમરમાં તેમનું નિધન થઈ ગયું. જાણકારી અનુસાર તેઓ રૂસની સેનામાં સામેલ હતા. સૌથી મહત્વની વાત જણાવી દઈએ તો AK-47 સૌથી વધુ ગેરકાયદેસર વેચાતી rifle છે. તેની સામે દુનિયાભરમાં પણ સૌથી વધુ ઉપયોગ આ rifle નો થાય છે, એટલા માટે તેનું નામ ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ સામેલ છે.